અને વાલા ભક્તો, એટલા માટે મારે ને તમારે ભગવાનની હારે પ્રીતિ રાખવી. ભગવાન હારે હારો સંબંધ હશે ને ગમે ત્યારે આપણા પ્રારબ્ધની રેખાઓ ભગવાન બદલશે. મારે સમાજને એટલું જાગૃતિ લાવવાનું કેવું છે, અંધશ્રદ્ધા છોડો, જીવનમાં શ્રદ્ધા રાખો ઈશ્વરમાં. દોરા ધાગા જંતર મંતર બીજી ત્રીજા વેમ કે અંધશ્રદ્ધાની જરૂર નથી. પાંડવોને ગમે એટલા કષ્ટો આવ્યા, પાંડવોએ કોઈ દી દોરા ધાગા નથી કરાવ્યા, કોઈની પાસે હાથની રેખાઓ જોવડાવવા નથી ગયા, કોઈની પાસે માંદળિયા બંધાવવા નથી ગયા. પાંડવોના જીવનમાં સંકટ ખૂબ આવ્યા, પણ પાંડવોએ એકને એક ભરોસો ભગવાનનો, કૃષ્ણનો આધાર રાખ્યો છે. માણસ ભગવાનને છોડીને ગમે એટલો આગળ જાશે પણ એ પાછળનો પાછળ જ હશે. અમારા નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે એક ભૂસાડીને એકડો રે, માંડા માંડા મીંડા વિષ, જોતા સરવાળો ન જડ્યો રે, ત્યારે કરે છે રીસ. કોઈ સોસો શૂન્ય સારા કરે પણ એક અંક ન કરે આગળે, સરવાળો શાનો મેલ છે જે કાળપ કરે છે કાગળે. નિષ્કુળાનંદ સ્વામી કઈ કોઈ શૂન્ય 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 0 0 0 લખીએ જ જાય લખીએ જ જાય, પણ જો આગળ એક એકડો ન કરે તો એ સરવાળો શેનો મેલ છે? જો આગળ એક એકડો કરવામાં આવે તો એક એક જીરોની કિંમત વધતી જાય. એમ સ્વામી કહે છે, તેમ હરીને પર હરી કરે ચતુરાઈ બીજી કોટ, તે તો માથા ફર ચાલે માનવી, જેમ જેમ ચાલે તેમ ખોટ. નિષ્કુળાનંદ સ્વામીની પંક્તિ જો, એક એકડો ન લખે અને મીંડા ગમે એટલા વાળે એનો સરવાળો નહીં મેલાય. એમ ભગવાન છે એ એકડાની જગ્યાએ છે. અને આ દુનિયાની કોઈ પણ સત્તા હોય, સંપત્તિ હોય, કળા હોય, બુદ્ધિ હોય, આવડત હોય કે યુવાની હોય, આ બધું તો ઝીરોની જગ્યાએ છે. ભગવાનને છોડી અને કોઈ કાંઈ પણ કરવા જાશે એ તો એકડા વિનાના મીંડા છે. તેમ એક હરીને પર હરી કરે બીજી ચતુરાઈ કોટ. સ્વામી કે એ તો માથા ફર ચાલે માનવી, જેમ જેમ ચાલે એમ ખોટ. માથું ફરી જાય ને પછી માણા હાલે ને. તમે બધા સૌરાષ્ટ્રવાસી છો, સૌથી પહેલા ખ્યાલ હોય આપણે આ વરાછા રોડે બસોમાં આવતા, તારાપુરમાં ભજીયા ખાઈને. એક જ તારાપુર હતું ત્યારે, પહેલા તો બહુ જૂના જમાના, બીજું કાંઈ હતું જ નહીં. અને ત્યાં ગાંઠિયા ખાવા એટલે ખાવા એ પાકું એમ. અને પછી વહેલી સવારે અહીં સુરતમાં ઉતરે, રહેતો હોય આમ માતાવાડીમાં, પણ માથું ફરી ગયું હોય ને એટલે સવારમાં આ બાજુ હાલતો થાય.
માથાફર ચાલે માનવી, માથું ફરી ગયું ને હવે હાલતો થાય, એને એમ દેખાય કે આ બાજુ આપણું ઘર છે, અને જેમ જેમ ચાલે તેમ ખોટ. હવે જેટલો હાલશે ને એટલું એને ખોટ જાય, કારણ કે જ્યારે જાગશે, જ્યાં જાગશે ત્યારે એને પાછું વળવું પડશે, અને પાછું વળી અને વરાછા રોડ ઉપર આવવું પડશે. ત્યારે તો મૂળ જગ્યાએ આવ્યો, જ્યાં હતો ત્યાં ત્યાં. પછી ઘર બાજુ ચાલવાનું તો તે તો માથાફર ચાલે માનવી, જેમ જેમ ચાલે તેમ ખોટ. અને એટલા માટે વાલા ભક્તો, બુદ્ધિ, સત્તા, સંપત્તિ, આવડત, કળા એના અભિમાનમાં પોતાના આત્મ સ્વરૂપને કે પરમાત્મા સ્વરૂપને ક્યારેય ભૂલવું નહીં. આજ કર્ણ જેવા કર્ણને પણ એક વિશ્વાસ છે કે કૃષ્ણ અર્જુન માટે બધું દઈ શકે, એના પ્રાણ પણ દઈ શકે. અને એક ભક્ત જો એવો તૈયાર થાય તો એનું સર્વ પ્રકારે ધ્યાન રાખવા ભગવાન તૈયાર છે ને. પણ આપણી ભક્તિ ક્યાં? આપણી ભક્તિ એક તો છે નહીં, અને છે તોય સ્વાર્થપૂર્ણ છે. એક માજીના દીકરાનો દીકરો નહોતો, એના દીકરાની ઘરે દીકરો નહોતો, એટલે માજી રોજ ભગવાન પાસે જઈને પ્રાર્થના કરે કે હે ભગવાન, મને એક દીકરાની ઘરે દીકરો દે, મારા દીકરાની ઘરે દીકરો દે. તે રોજ માજી જાય ને તે શાક માર્કેટમાંથી કેળા લેતા જાય. કેળાની લારી હોય ને તો કેળાવાળાને પૂછે કે આના શું ભાવ? તો કે આ 50 રૂપિયાના ડઝન, આનો આ 25 રૂપિયાના ડઝન, આ કે હેઠે ટોપલામાં પડ્યા છે એનો એ કે 10 રૂપિયાના ડઝન, એમાંથી કે બે કેળા દે. ઓલો લારીવાળો કે પણ માજી ખાધા જેવા નથી, નાખી દેવા. મારે પણ એ કે ખાવા જ ક્યાં, ભગવાનને ધરાવવાના છે, ભગવાનની આગળ મંદિરે મૂકવાના છે. તે હાવ લંઘાઈ ગયેલા ને હુકાઈ ગયેલા, આમ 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 તમે જો ને ટીટોડી જેવા એકદમ હુક લકડી, બે કેળા લઈને માજી જાય ભગવાન આગળ મૂકે રોજ, અને કે હે મહારાજ, મારા દીકરાની ઘરે દીકરો દેજે. તે ભગવાને પછી 9 મહિના પછી દીકરો તો દીધો, પણ ખહુરિયા કૂતરા જેવો હુક લકડી દીધો. તે માજી કે હે ભગવાન, તે દીધો દીધો ને આવો કેમ દીધો? તો ભગવાન પછી તો નો રહેવાનું મૂર્તિમાંથી બોલી ઉઠ્યા, જેવા તારા કેળા એવો તારો દીકરો. માણસ ભક્તિ કરતો નથી ને કરે છે તો સકામ ભક્તિ કરે, પાંડવોની જેમ નિષ્કામ ભક્તિ નથી કરતો. અને આજે અમુક જુવાનીના કેફમાં સમજાતું નથી, પણ જ્યારે માણસ બીમાર પડે, પાહે કોઈ આવે નહીં, વૃદ્ધાવસ્થા હોય, છોકરાઓ કયું કરતા ન હોય. અમારે કાગ બાપુએ ગાયો ને કે આગળ હતો તે હું નહીં, આગળ હતો તે હું નહીં. એકલો એકલો ખાટલામાં હૂતો હોય અને જ્યારે એ માણસ પડ્યો હોય અને ત્યારે પછી બધાય કોઈ પાસે આવતું ન હોય, ત્યારે એને એમ થાય કે ભગવાન સિવાય મારું કોઈ નથી.
આ લોકમાં બહુ હરખું આવી જાય છે ને તોય માણસ છે ને ભગવાન નથી ભજતો. આ અમારે આ ચેલા બધા બહુ કયાગરા હોય ને તો આપણને આમ ભગવાન ભજવાનું મન ન થાય, એમ થાય આમ કરી આમ કરી દઈ, આ ચેલાને આમ કરી દઈ. પણ એક બે જો ઊંધાઈ નમઃ શરૂ થાય ને તો એમ થાય મોવું હવે આને શું હોય, હાલો ભગવાન પછી. વૈરાગ્ય એમ એમ નથી થતો. આ લોકનું હરખું હાલે ત્યાં સુધી માણસને ભગવાન બાજુ પ્રીતિ જ નથી થતી. અને જ્યારે એક નંબરે રોગથી ઘેરાય, કોઈ પાસે આવે નહીં, કોઈ બોલાવે નહીં, કોઈ પૂછે નહીં, હગાવાલા દૂર વયા જાય, ત્યારે માણસને એમ થાય કે હરિબિન કોઈ ન તેરા સમજ નર, હરિબિન કોઈ ન તેરા. અને એટલા માટે અમારા કોઈ કવિએ લખ્યું, તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. એક દિવસ જેના પ્રવચનથી આખી પાર્લામેન્ટ આમ ગુંજતી હતી, એ બાજપેયી આજે વૃદ્ધાવસ્થામાં છે. આજે તમે એની શરીરની સ્થિતિ જુઓ, હવે બીજું શું થાય ભાઈ? ગમે એવો માણસ જુવાન હોય, ગમે એવો સત્તાવાળો હોય, ગમે એવો સંપત્તિવાળો હોય, એક દિવસ હાથ પગ ચાલે નહીં, કોઈ પાસે આવે નહીં, કોઈ પડ્યા બોલાવે નહીં, તેથી ભગવાન સિવાય કોઈ ગતિ નથી. અને એટલા માટે માણસે પહેલેથી ધ્યાન રાખવું. બુદ્ધિના ડાપણમાં અમારા સંતોએ તો ગાયો, દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે, ભવતારણ ભગવાન વિસારીને ચડિયો ઠાલે ભામે, દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે. બહુ ડાપણ દુનિયાના કર્યા જેવું છે જ નહીં. અહીંયા તો ક્યારે કોનું કેમ થાય કાંઈ નક્કી. માણસે બહુ સાવધાન રહેવું જોઈએ. આ દુનિયામાં ક્યારે શું થઈ જાય કોઈને કશી જ ખબર નથી. સમયને બદલાતા વાર નથી લાગતી, રાજાને રંક થતા વાર નથી લાગતી. રાગ દ્વેષ છોડી પ્રેમથી જીવી લ્યો, મૃત્યુને આવતા વાર નથી લાગતી. મૃત્યુને આવતા વાર નથી લાગતી. અને એટલા માટે વાલા ભક્તો થોડું ભજન કરવું. પંચાબ્દી મહોત્સવની કાલે આપણે ઘોષણા થઈ. બધા ભક્તો કંઈક ને કંઈક નિયમ લેજો કે આવતો પંચાબ્દી મહોત્સવ થાય, અમે એક વર્ષ રોજે ભગવાનના મંદિરે જાશું, પૂજા કરીશું, એક માળા કરીશું કે એક દંડવત, જે તમારી શ્રદ્ધા, પણ કાંઈક ભજન ભક્તિના નિયમ લેવા. આ હું 7 દી કથા કરું ને તોય કથા છે એ ભગવાનની જ કથા હોય, પણ તોય પછી મને એમ થાય કે 2-5 દી નિવૃત્તિ હોવી જોઈએ આપણા ભજન ભક્તિ માટે પણ. સતત કથા બી મન નહીં ગમે.
કારણ કે જ્યાં સુધી આપણી વૃત્તિઓ આત્મ સન્મુખ ન થાય, પરમાત્મા સન્મુખ ન થાય, ત્યાં સુધી આ દુનિયાનું ગમે એટલું હોન તમે કરીએ, છેલ્લે સરવાળો શૂન્યનો જ રહેવાનો. આ ઈશ્વરની એવી રચના છે, અહીંયાથી કોઈ કાંઈ લાવે નહીં, અહીંથી કોઈ કાંઈ લઈને જાય નહીં. થોડું ભજન કરો. અને ભજનની રીતિ દુનિયાના દરેક ધર્મમાં છે. તમે સારનાથ જાઓ, કાશી પાસે બૌદ્ધ ધર્મના કેટલા અનુયાયીઓ આવે, ચાઇનાથી આવે, જાપાનથી આવે, શ્રીલંકાથી આવે, ક્યાં ક્યાં દેશોમાંથી આવે. અને બૌદ્ધ ભગવાનના બનેલા સ્તૂપોને એ લોકો દંડવત કરતા હોય છે. હિન્દુ ધર્મમાં તો ભક્તિનું ખરું છે. દુબઈ હોય કે અબુધાબી હોય, કોઈ પણ ઇસ્લામ કન્ટ્રી હોય, મસ્જિદમાં જાઓ, હજારો માણસો મુસ્લિમ ભાઈઓ એક સાથે નમાજ પડતા હોય, બંદગી કરતા હોય અલ્લાહની. તમે ગુરુદ્વારામાં જાઓ, સતત ભજન ચાલતું હોય, શીખ લોકો સતત ભજન કરતા હોય, ધૂન ગાતા હોય. આખી દુનિયાના દરેક ધર્મો ભક્તિમાં માને છે. માટે પંચાબ્દી મહોત્સવ નિમિત્તે બહેનો ભાઈઓ બધા કંઈક કંઈક ભજન ભક્તિ, તમારા જીવનું કલ્યાણ થાય એવું નિયમ રાખજો.